Banaskantha જિલ્લાના પાલનપુર શહેરના ન્યૂ એસટી પોર્ટ વિસ્તારમાં સેવાઓના અભાવ સામે વિરોધની અગ્નિ ભભૂકી છે. અંદાજે 700 જેટલા વેપારીઓએ પોતાની દુકાનો બંધ રાખી અને નારાજગી વ્યક્ત કરી છે. વેપારીઓના જણાવ્યા અનુસાર ન્યૂ એસટી પોર્ટમાં સુવિધાઓના પૂરતા અભાવને લીધે તેમની રોજિંદી કામગીરી અને વેપાર પર વિપરીત અસર પડી રહી છે. વેપારીઓનો આક્ષેપ છે કે નવા એસટી પોર્ટમાં પાર્કિંગ, સફાઈ, શૌચાલય જેવી પાયાની સુવિધાઓ પૂરતી નથી. ઉલટું અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયેલી જગ્યા હવે મુસાફરો માટે અયોગ્ય બની ગઈ છે. સાયોના કન્સ્ટ્રક્શન દ્વારા પોર્ટના નિર્માણ બાદ સુવિધા વિનાનો માહોલ ઊભો થયો હોવાનું વેપારીઓ જણાવી રહ્યા છે. ન્યૂ એસટી પોર્ટના અંદાજે 200 જેટલા વેપારીઓએ રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી સુધી રજૂઆત માટે કૂચ કરી હતી. આ દરમિયાન પોર્ટ વિસ્તારમાં આવનારા મુસાફરોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. વેપારીઓએ ચેતવણી આપી છે કે જો ટૂંક જ સમયમાં તેમના પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો આંદોલન તીવ્ર બનાવવામાં આવશે.
છેલ્લા 3 વર્ષથી સાયોના કન્સ્ટ્રક્શન કંપની અને એસટી નિગમ દ્વારા આ પાલનપુરનું નવું બસપોર્ટ ઊભું કરવામાં આવ્યું છે. એક પાલનપુરની સારામાં સારી આ જગ્યા હતી. છેલ્લા એક વર્ષથી અહીંયા લુખા તત્વોનો ત્રાસ છે, સફાઈ નથી, પાણી, લાઇટ અને તમામ સુવિધાઓમાં તકલીફ છે. અત્યારે 700 જેટલી દુકાનો છે અને તમામ લીઝ ધારકો અત્યારે અહીંયા આગળ ઉપસ્થિત એટલા માટે થયા છે કે એમને જે યુટિલિટી આપવાની હતી એ કોન્ટ્રાક્ટર અને એસટી નિગમે આપી નથી. આજે બધા ભેગા થઈ અને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપશે અને આ બાબતે રજૂઆત કરશે કે તમામ સુવિધાઓ સરસ કરવામાં આવે. લિફ્ટ બંધ હોય છે, પાણીની સુવિધામાં તકલીફ છે, આખો દિવસ બસ સ્ટેન્ડની અંદર લુખા તત્વોનો ત્રાસ હોય છે, સાથે સાથે વીજળીમાં તકલીફ છે અને સફાઈની અંદર એટલી બધી બોગસ છે કે ના પૂછવાની વાત. અત્યારે ગંદકી ફેલાવવામાં અને રોગચાળો થાય એના માટે અત્યારે કમ્પ્લીટ ચોમાસું છે અને ચોમાસાની અંદર એટલો રોગચાળો ફેલાય, એટલી ગંદકી છે, એટલે સફાઈ કરવામાં આવે. સાથે સાથે તમામ પાસેથી 250 રૂપિયા લેખે મેન્ટેનન્સ વસૂલ કરવામાં આવ્યું છે, તો કરોડો રૂપિયા મેન્ટેનન્સ થાય છે. એ મેન્ટેનન્સ ક્યાં ગયું, કોની પાસે છે? કંપનીએ એક બેંકમાં એકાઉન્ટ ખોલી અને એમના માણસોની એક મંડળી બનાવી છે, જે સર્વિસ મંડળી છે, એની અંદર અત્યારે 2600 રૂપિયા જેટલું બેલેન્સ છે, એના સિવાય બેલેન્સ છે નહીં. તો અમારું પૂછવું કહેવું એવું છે તમામ વેપારીઓનું કે આ પૈસા 7થી 8 કરોડ રૂપિયા જે તમે મેન્ટેનન્સ તરીકે ઉઘરાયા છે એ પૈસા ક્યાં છે, કોના પાસે છે, કોણ એનું વ્યાજ ખાય છે? એ બાબતે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપી કલેક્ટર સાહેબના તાબા નીચે આ બસપોર્ટ હોય અમે એમને રજૂઆત કરીશું અને અમારી સુવિધાઓમાં સુધાર થાય એના માટે તમામ રેલી સ્વરૂપે ત્યાં જઈશું. અને જો આગામી સમયમાં પણ જો આને સુધાર કરવામાં નહીં આવે તો ગાંધીજીના માર્ગે આંદોલન કરવામાં આવશે, બસપોર્ટ બંધ કરવામાં આવશે અને આ ઉગ્ર આંદોલન કરવામાં આવશે. રમેશભાઈ નાભાણી.
અમારી માંગ.
નવા બસ સ્ટેશનની અંદર અમને વેપારી મિત્રોને કોઈ સુવિધા મળતી નથી. નીચે પાર્કિંગની અંદર તમે આવો, ગમે ત્યારે અડધી રાતે બી ચેક કરશો તો બી બધું પેક પડ્યું છે. ગંદકી એટલી છે, ગાડીઓની અંદર લીક, ઉપરથી બધું ડ્રેનેજ લાઇન બધું લીકેજ છે, સિક્યુરિટી નથી. જ્યાં જુઓ ત્યાં લુખ્ખા તત્વો થૂંકે છે. રાત્રે તમે કોઈ વેપારી મિત્ર બી કોઈ કહેવા જાય તો લુખ્ખા તત્વો દાદાગીરી કરે છે. આ માટે અમે આ પ્રોબ્લેમ સોલ્વ કરવા માટે અહીંયા કલેક્ટર ઓફિસની અંદર આવેદનપત્ર માટે આવેલ છે. કલ્પેશ પટેલ.
રમેશભાઈએ બધું કહ્યું જ છે કે કોઈ પણ પ્રકારની સેવાઓ બસપોર્ટ મેનેજમેન્ટ તરફથી અમને આપવામાં આવતી નથી, જેવી કે લિફ્ટ, અમારું સફાઈ તેમજ સિક્યુરિટીને લઈને બહુ મોટા પ્રશ્નો અત્યાર સુધી ઉપસ્થિત થયા છે. ઘણી બધી જગ્યાએ રેડ પણ પડી છે પોલીસની, જે પેલા કાફે ચાલતા હતા એ બધા માટે પણ અમે પહેલાં રજૂઆત કરેલી છે. હવે મુદ્દાની વસ્તુ એ છે કે અમારી પાસેથી પર સ્ક્વેર ફીટ 250 રૂપિયા આ લોકોએ મેન્ટેનન્સ લઈ અને આજીવન મેન્ટેનન્સની અમને જવાબદારી આપે, મીન્સ કે બાંયધરી આપેલી. પરંતુ જ્યારે અમે એનું એકાઉન્ટ અને બધું ચેક કરાવ્યું તો જે કમિટી બનાવેલી છે એ લોકોએ, એ એકાઉન્ટમાં માત્ર 2600 રૂપિયા જ હતા. ત્યારબાદ અમે પોલીસ સ્ટેશનમાં એની ફરિયાદ પણ આપેલી છે. ફરિયાદ કરે આજે લગભગ 5-6 મહિના થઈ ગયા, પણ હજુ સુધી એનું કોઈ નિરાકરણ આવ્યું નથી અને દિવસે ને દિવસે અમને આપવામાં આવતી સગવડોમાં ઘટાડો થતો જોવા મળી રહ્યો છે. કોઈક દિવસ લાઇટ લિફ્ટ બંધ હોય અને છેલ્લા 15-20 દિવસથી તો જીબી દ્વારા જે નવી ડીપી પણ નાખવામાં આવેલી, એ ડીપી પણ 3થી 4 વખત ઉડી ગઈ છે. હવે બસ સ્ટેશનની અંદર ચાલતા આઈસ્ક્રીમ પાર્લરો, અમુક વેક્સિનની એજન્સીઓ છે, આ બધાને એટલી તકલીફ પડી રહી છે કે વારંવાર લાઇટ જવી, ઉપરથી પાર્કિંગમાં ગંદકી, ક્યાંય લાઇટની વ્યવસ્થિત સગવડ નથી. જે મેન્ટેન કરવું જોઈએ બસ પોર્ટ દ્વારા, બસ પોર્ટ મેનેજમેન્ટ દ્વારા, એ થતું નથી. તો એને જ જોઈ અને અમે આજે એક ઉગ્ર આંદોલનની વિચારણા કર્યું છે કે આજે એક વખત ખાલી અમે સ્વયંભૂ અમારી દુકાનો બંધ રાખીશું અને જો અમને કંઈ એનો નિરાકરણ નહીં આવે તો નેક્સ્ટ ટાઈમ અમે બસ સ્ટેશન આખે આખું બંધ રાખી અને ગાંધી ચિંધ્યા માર્ગે બસ સ્ટેશન એન્ટ્રીના દરવાજા ઉપર જ અમે સ્વયંભૂ રામધૂન બોલાવીશું અને બેસી જઈશું. ત્યાં ન બસ અંદર આવશે કે ન કંઈ નહીં. પછી જે આ લોકોને જે કરવું એ કરે. અત્યારે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપીએ છીએ અને જોઈએ કે અમારું શું આનું નિરાકરણ આવે. મારું નામ છે ગિરીશ મોઢ.